Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ સિંગદાણાની એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી chikki. તો ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે બધાના જ ઘરમાં આ chikki છે તે અલગ અલગ પ્રકારમાં બનશે, જેમ કે તલની chikki, સિંગની chikki, મમરાના લાડુ, મમરાની chikki, મખાનાના લાડુ, સાથે જ સિંગ અને તલની માવા chikki. હું તમારી સાથે બધી જ ચિક્કીઓની રેસીપી શેર કરવાનો ટ્રાય કરીશ મિત્રો. પરંતુ જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. singdana ni chikki બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ સિંગદાણા લઈ લીધા છે અને સિંગદાણાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને સારી રીતે શેકી લેવાના છે. આ રીતે સિંગદાણાની જે છાલ છે તે અલગ ન થાય ત્યાં સુધી આપણે સિંગદાણાને શેકી લેવાના છે. અને ખાસ ધ્યાન એ રાખવાનું છે મિત્રો કે સિંગદાણાને શેકતી વખતે ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ જ રાખવાની છે. હાઈ ફ્લેમ રાખીશું તો સિંગદાણા દાજી જશે અને સારી રીતે નહીં શેકાય. સિંગદાણા શેકાઈને ઠંડા થઈ ગયા છે, તો હવે તમે આ રીતે તેના છોતરા અલગ કરી શકો છો અને આ રીતે ન કરવા હોય તો બીજી ઇઝી મેથડ છે. આ રીતે તમે કોટનનો રૂમાલ લઈ તેમાં થોડા થોડા સિંગદાણા ઉમેરી અને આ રીતે મસળી લેશો એટલે સિંગદાણાના છોતરા છે તે બધા જ અલગ થઈ જશે અને સિંગદાણા સારી રીતે ક્લીન થઈ જશે. તો તમે જોઈ શકો છો મિત્રો કે છોતરા અને સિંગદાણા અલગ થઈ ગયા છે. તો આ રીતના આપણે રેડી કરી લેવાના છે સિંગદાણા બે ફાળમાં ડિવાઈડ થાય એ રીતે. હવે chikki બનાવવા માટે અહીંયા મેં કઢાઈમાં જેટલા સિંગદાણા એટલો જ ગોળ લીધો છે અને ગોળ ઉમેર્યા બાદ મેં 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે ગોળનો પાયો કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે 1 ચમચી જેટલું પાણી રેડવાના કારણે ગોળ છે તે ફટાફટથી ઓગળવા લાગ્યો છે અને ખૂબ સારો એવો આપણો પાયો છે તે થવા લાગ્યો છે. તો આ રીતે સતત આપણે ચલાવતા રહી અને ગોળનો પાયો કરવાનો છે. ગોળના પાયાને થતી વખતે આપણે કઢાઈમાં એમ જ નથી છોડવાનો, આ રીતે ચલાવતા જ રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા ફૂલ પડી અને ગોળનો પાયો છે તે આપણો રેડી થઈ રહ્યો છે. 1 ચમચી જેટલું આપણે ઘી ઉમેરવું છે, જેના કારણે chikki ઉપર છે તે એક પ્રકારની ચમક આવી જશે અને જે શાઇન દેખાવી જોઈએ ચિક્કીમાં તે દેખાશે. પાયો આપણો રેડી થાય ત્યાં સુધી આપણે જેમાં chikki ઠારવાની હોય તે વાસણને આપણે ઘીથી ગ્રીસ કરી લેવાનું છે. તો અહીંયા મેં થાળી ગ્રીસ કરી લીધી છે. હવે પાયાને ચેક કરવા માટે મેં એક વાટકીમાં પાણી લઈ લીધું છે.
તો આ રીતે આપણે પાયો છે તે પાણીમાં ટપકા પાડી અને એકાદ મિનિટ જેવું રહેવા દઈ અને ચેક કરીશું. તો હજી મને વાર લાગી એટલે હું હજી થવા દઈશ. તો 2થી 3 વાર લગભગ મારે ચેક કરવું પડ્યું હતું. તો અને તમે પણ મિત્રો આ રીતે વારે વારે ચેક કરીને જ પાયો બનાવજો, કારણ કે જો ટાઈમ લાગશે તો કાં તો પાયો વધારે કડક થઈ જશે અને chikki છે તે પરફેક્ટ નહીં બને. એટલા માટે મેં આ રીતે 2થી 3 વાર ચેક કરી કરી અને પાયો છે તે સરસ એવો ક્રિસ્પી રેડી કર્યો છે. તો આ રીતના સરસ એવા બબલ્સ આવે અને ગોળનો કલર છે તે થોડો ચેન્જ થાય ત્યાં સુધી આપણો પાયો છે તે પરફેક્ટ એવો બનીને રેડી થાય છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખીશું એટલે ગોળ છે તે દાઝશે નહીં. જો ગોળ દાઝશે તો એક કડવો ટેસ્ટ ચિક્કીમાં આવી જશે, જે ખાવામાં સારો નહીં લાગે. હવે આપણો પાયો છે તે લગભગ બની ગયો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે 2 મિનિટ જેવું હજી મને લાગશે, કારણ કે પાયો સહેજ હજી ક્રિસ્પી થવામાં વાર છે. તો હું આ રીતે ફેરવતી રહીશ અને લાસ્ટ વાર આ હું ચેક કરી રહી છું. તો અહીંયા મને આ સ્ટેજ ઉપર લાગી રહ્યું છે કે પાયો પરફેક્ટ એવો બની ગયો છે અને પાણીમાંથી પણ મેં કાઢીને જોઈ લીધું છે. તો સરસ એવો આપણો પાયો છે તે બનીને રેડી થઈ ગયો છે. તો એકાદ મિનિટ જેવું આ રીતે હું ફેરવી લઈશ અને ત્યારબાદ આપણે જે સિંગદાણાના દાળિયા કરી રાખ્યા છે તે ઉમેરી લેવાના છે અને ધીમેથી આપણે મિક્સ કરીશું. સિંગદાણા ઉમેરતા પહેલાં મારે ચમચો છે તે પાયામાં જ રહી ગયો, તો અહીંયા ચમચો છે તે થોડો ગરમ થઈ ગયો છે એટલે મને થોડી ડિફિકલ્ટી થઈ રહી છે ફેરવવામાં. આ રીતે આપણે ચીક્કીને છે તે પાયા સાથે ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને તમે જોઈ શકો છો મિત્રો કે એક પણ દાણો ગોળમાં કોટ થયા વગર બાકી નથી. તો આ રીતે આપણી પરફેક્ટ એવી singdana ni chikki છે તે બનીને રેડી છે. તો હવે જે ઘીથી આપણે ગ્રીસ કરીને રાખી છે થાળી, તેમાં આપણે ચિક્કીને પાથરી લઈશું. તમારે આ ચિક્કીને પ્લેટફોર્મ પર પણ પાથરી શકો છો, કોઈપણ પ્રકારના બટર પેપર પણ પાથરી શકો છો, પરંતુ અહીંયા હું થાળીમાં પાથરી રહી છું, કારણ કે થાળી હોય આપણે ગમે ત્યાં ઉઠાવીને મૂકી શકીએ. પ્લેટફોર્મ પર પાથરીએ તો ઠંડી થાય ત્યાં સુધી આપણે ત્યાં ને ત્યાં જ રહેવા દેવી પડે. આ રીતે બધી જ બાજુ આપણે ઇક્વલ એવી સ્પ્રેડ કરી લઈશું અને 2 મિનિટ પછી આપણે તેના ચકતા પાડી લઈશું.
તો પરફેક્ટ અને ક્રિસ્પી એવી આપણી ઉત્તરાયણ સ્પેશિયલ singdana ni chikki છે તે બનીને રેડી છે મિત્રો. તો તમે પણ મારી આ રીતથી singdana ni chikki બનાવજો જરૂરથી, એકદમ ક્રિસ્પી એવી આ chikki બનીને રેડી થશે. તો અહીંયા હું હવે કટ કરી લઈશ. તો હજી મિશ્રણ થોડું ગરમ છે એટલે ઇઝીલી ચકતા પડશે, ઠંડી થયા પછી તે ક્રિસ્પી થઈ જશે, એટલે વધારે પડતા ઠંડા થયા પછી ચકતા પાડવામાં થોડી ડિફિકલ્ટી થશે, એટલે તમારે થોડું મિશ્રણ ગરમ હોય ત્યારે જ ચકતા પાડી લેવાના. તો પરફેક્ટ ક્રિસ્પી એવી સિંગદાણાની ચીક્કીની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.